Chhotaudaipur જિલ્લાના ત્રણેય ધારાસભ્યોની રજૂઆતના પગલે રાજ્ય સરકાર દ્વારા સિંચાઈ તળાવના નવીનીકરણ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જે અંતર્ગત Chhotaudaipur તાલુકાના નાલેજ, પીપલેજ અને હરવાંટ ગામે સિંચાઈ તળાવની કામગીરી ચાલી રહી છે. જે કામની મુલાકાત ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાએ કરી હતી અને સાથે જ અધિકારીઓને સૂચનાઓ પણ આપી હતી. આ વિસ્તારના ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે તે માટે રાજ્ય સરકાર દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે, જેને લઈને વિસ્તારના ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે.
આજે Chhotaudaipur ખાતે Chhotaudaipur તાલુકામાં પીપલેજ અને હરવાંટ સિંચાઈ તળાવની નવા ચૂંટાયેલા સાંસદ આદરણીય જશુભાઈ રાઠવા સાહેબ સાથે અને કાર્યપાલક ઇજનેરશ્રી અને એમની ટીમ સાથે અમે આ કામ જે ચાલી રહ્યું છે એ કામની મુલાકાત લેવા માટે આવ્યા હતા. અત્યારે અમે હરવાંટ ઊભા છે અને હરવાંટની અંદર લગભગ 1.75 કરોડ કે 1.5 કરોડના ખર્ચે આ જે તળાવમાં જે એનું એચઆરની આખી લાઈન અને ગેટ સાથેનું કામ અહીંયા ચાલી રહ્યું છે, લગભગ પૂર્ણતાના આરે છે. અને આ સિંચાઈ તળાવથી મોટી અમરોલ, હરવાંટ જેવા લગભગ 400 હેક્ટર ઉપરાંતની જમીનોને આવનારા દિવસોમાં અહીંયાથી સિંચાઈ થવાનું છે. એવી જ રીતે આજે પીપલેજની પણ અમે મુલાકાત લીધી અને એમાં જે હેડ રેગ્યુલેટર અને જે એનો ડીપ વેલ હોય એ આખા નવા બનાવી દેવામાં આવ્યા છે અને ત્યાંથી પણ લગભગ 450 હેક્ટર ઉપરાંત એનાથી સિંચાઈ થવાનું છે. એટલે રાજ્ય સરકારે આ Chhotaudaipur તાલુકા માટે સિંગલા, આપણું પીપલેજ, હરવાંટ, ઝેર અને જામલી ડોલરિયા આટલા જે નાની સિંચાઈ યોજનાના સિંચાઈ તળાવોને મંજૂરી આપી અને જેનું કામ અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યું છે. ઝેરનું એટલું જ ટેન્ડર થઈ ગયું છે પણ વર્ક ઓર્ડર આપવાનો બાકી છે, એટલે ઝેર સિંચાઈનું અને એ નાની ખાંડી આ બે કામ લગભગ દિવાળી પહેલાં શરૂ થઈ શકશે એ છે. અને આજે અમે આ જે કાર્યપાલક ઇજનેરશ્રી સાથે અને સાંસદશ્રી સાથે આજે આ સિંચાઈ તળાવની મુલાકાત લીધી અને મુલાકાતથી અમને ખૂબ આનંદ થયો અને આશા રાખીએ કે આવનારા દિવસોની અંદર આ વિસ્તારના ખેડૂતોને અહીંયાથી પહેલાં કરતાં પણ વધારે ક્ષમતાનું પિયતનું પાણી મળવા.